અમદાવાદ શહેરના ઝાયડસ બ્રિજ પર ઓવર સ્પીડના કારણે કન્ટેનર પલટતા અકસ્માત સર્જાયો હતો. જો કે આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. અકસ્માતને કારણે ફ્લાયઓવર પરથી હેબતપુર ક્રોસ રોડ જવાનો માર્ગ બંધ સાવચેતી રૂપે તંત્રએ બંધ કરાવ્યો. મળતા અહેવાલ પ્રમાણે આ કન્ટેનરના ચાલકનો ઓવર સ્પીડના કારણે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને પલટી ખાધી હતી. અકસ્માતને કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે ટ્રાફિકના જવાનોએ સ્થિતિને સંભાળી લીધી હતી. કન્ટેનરના ડ્રાઈવર અને ક્લીનરને આ અકસ્માતમાં સામાન્ય ઇજાઓ પહોંચી છે. બંનેને હાલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો માર્ગ પરથી હાઈવેના બે ભાગ પડે છે, તો બીજી તરફ ચાલકને અંદાજ ન આવ્યો હોવાની પણ સંભાવના છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં ઓવર સ્પીડને કારણે અકસ્માત સર્જાતા રહેતા હોય છે, ત્યારે સદનસીબે આ સ્થળ પર તે સમયે અન્ય કોઈ વાહન આવી નહોતું રહ્યું, નહીંતર મોટી જાનહાનિ સર્જાઈ હોત. ત્યારે કન્ટેનરને ક્રેનની મદદથી હટાવીને રસ્તો ક્લિયર કરાવવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.